નમસ્કાર મિત્રો, તમે જોઈ રહ્યા છો Daily Crime News. કચ્છના ગાંધીધામ શહેર મધ્યે સ્થિત ગાંધીધામ મૈત્રી મંડળ સંચાલિત આદર્શ પ્રાથમિક શાળામાંબેંક ઓફ બરોડાના 117માં સ્થાપના દિવસ નિમિત્તે લીલાશાહ સર્કલ બ્રાન્ચ દ્વારા શાળાના બધા જ બાળકો માટે કોપી વિતરણના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આજના આ કાર્યક્રમમાં બેંક ઓફ બરોડા લીલાશાહ બ્રાન્ચના મેનેજર શ્રી સુરજ ગુપ્તા, બેંક ઓફ બરોડા ઓન્સલો બ્રાન્ચના શ્રી દ્વિરેફ વોરા, શ્રી નિશાંત ગૌતમ, ધર્મેશ બહેન મહેશ્વરી, સોનલ બહેન પંડ્યા તથા લીલાશાહ બ્રાન્ચના શ્રી શ્યામ કૃપલાણી હાજર રહ્યા હતા અને તેમના હસ્તે બાળકોને કોપી વિતરણ કરવામાં આવ્યું હતું. શાળાના આચાર્ય શ્રી મુકેશજી મગનાણી સાહેબ અને અન્ય શિક્ષકોએ મહેમાનોનું સ્વાગત પુષ્પગુચ્છથી કર્યું. કોપી વિતરણ બાદ બેંક ઓફ બરોડા દ્વારા શાળા પ્રાંગણમાં વૃક્ષારોપણ કરવામાં આવ્યું. કાર્યક્રમનું સંચાલન શાળાના મદદનીશ શિક્ષક સુરેશ આસલે કર્યું હતું અને કાર્યક્રમનું સંયોજન હિતેશ સોલંકીએ કર્યું હતું. Report by Dhirajbhai Maheshwari, Adipur, Kutch.